નમસ્કાર દર્શક મિત્ર, આપણા તમામ યુટ્યુબ ફેમિલીને સા પવિત્ર શ્રાવણ મહિનાના હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, આજે આપણે કંઈક અનોખી જ વાત કરવાની છે. જો કે આવું કોઈ મિત્રો ધ્યાનમાં તો નહીં લેતા હોય, અમુક ખેડૂત મિત્રો લેતા હશે અને અમુક ખેડૂત મિત્રો નહીં લેતા હોય. તો આપણે કોઈ પણ અન્ય પાકમાં દવા છાંટતા હોય અથવા તો કોઈ બીજાનો પંપ લઈ આવ્યા હોય અથવા તો એમાં શું આપણે કાળજી લેવી તેની આપણે આજ ચર્ચા કરવી છે. તો દર્શક મિત્રો, આપણે કોઈ પણ અન્ય પાકમાં જેમ કે મગફળી, કપાસ, મરચી, કોઈ પણ પાકમાં જો આપણે દવા ચાલુ કરવી હોય તો આપણે હંમેશા પહેલાં તો આપણે પંપ ધોઈ જ નાખવો જોઈએ, કારણ કે એમાં જે થોડુંક એમાં તો પાણી રહી ગયેલું હોય. આપણે કોઈ પણ દવા છાંટતા હોય અથવા તો કોઈનો અન્યનો પંપ આપણે માંગીને લઈ આવતા હોઈએ છીએ, તો કોઈ પણ દવા આપણે એ છાંટવી હોય તો હંમેશા પહેલાં પંપ તો આપણે સાફ કરવો જોઈએ, કારણ કે એની અંદર જો કોઈ પણ દવા રહી ગઈ હોય અને કેટલા સમયથી એની અંદર પડી હોય એનું કોઈ નક્કી રહેતું નથી. તો અંદર આપણે કોઈ પણ પાકમાં પહેલાં આપણે મગફળીમાં છાંટેલી હોય અથવા મરચીમાં છાંટેલી હોય તો એમાં આપણે બેથી ત્રણ પ્રકારની દવા નાખી જ હોય, જેમ કે ઈળુની નાખી હોય, ફૂગની નાખી હોય અથવા ખાતરના રૂપમાં નાખી હોય. તો એમાં બધી જે ઝાઝું ન હોય પાણી, પણ થોડુંક કળશો જેટલું તો પાણી હોય છે. એટલે એ હંમેશા આપણે પંપ પહેલાં સાફ કરી નાખવો જોઈએ. ન સાફ કરીએ તો આપણે જે આપણે શરૂઆત કરીએ, આપણે પંપ ભરીને જઈએ અને શરૂઆત કરીએ, એમાં એનું ગેસ વધારે થઈ ગયેલો હોય જ છે. તો હંમેશા આપણે આમ માનો કે આપણે કોઈ બીજાનો પંપ લઈએ તો એને ખડની દવા છાંટેલી હોય, આપણને ખબર ના હોય, તો આપણે કોઈ પણ બીજાનો પંપ લઈએ તો એને તો અવશ્ય ધોવો જ જોઈએ. ધોઈને પછી જ એને એમાં આપણે ફુવારો મારવો જોઈએ. અત્યારે હાલ આપણે એક ચોળીમાં પંપ મારવો છે, જોકે એમાં અત્યારે ઈયળ ને ગળો ને એવું ઘણું બધું છે. તો એના માટે આપણે એક રોગર દવા છે અને બીજી ઈળુની છે ને એક ખાતરના રૂપમાં પણ છે. અત્યારે સોળીનો ફાલ તો આમ સોળી તો આમ દૂર છે એટલે આપણે સોળી તો અત્યારે નથી બતાવી શકતા, પરંતુ એમાં અત્યારે ઈળું ને ગળો અત્યારે વધારે પ્રમાણમાં આવી જ ગયું છે. તો એમાં એક પંપ છાંટવો છે, તો આપણે સરસ રીતે એને ધોઈ અને પછી જ એનો યુઝ કરશું. તો દર્શક મિત્રો, આપણે કોઈ પણ દવા છાંટવી હોય તો પહેલાં હંમેશા આપણે પંપ ધોઈ જ નાખવો જોઈએ. જો કે આપણે કોઈ પણ ખડની દવા છાંટવી હોય, આપણને યાદ પણ ન હોય આપણે પાછળ શેની દવા છાંટી તો આપણે હંમેશા પહેલાં પંપ ધોઈ જ નાખવો જોઈએ. જોકે ધોવામાં કાંઈ બહુ ઝાઝી વાર પણ નથી લાગતી. જોકે આ રીતે આપણે થોડોક હલાવીને એક ડબલું પાણી નાખીને ધોઈએ તો પણ એમાં સારું એવું રહેતું હોય છે. આપણે કોઈ પણ પાકમાં જે પાંદડા બકરાના કાન જેવા થઈ જાય એ આના કારણે થાય છે, એમાં કારણ કે થોડીક દવા એમાં રહેલી જ હોય છે. તો હંમેશા આપણે પંપ ધોઈને જ યુઝ કરવો જોઈએ. આ રીતે આપણે એક બે વખત પાણી એમાંથી કાઢી નાખવું જોઈએ. આમાં પણ ખૂબ ફીણા વળ્યા છે, એટલે એનો ગેસ હંમેશા પંપની અંદર રહેતો જ હોય છે. જો કે આપણે ખડની દવા છાંટી હોય એવા તો પંપ ધોઈને જ મૂક્યા હોય છે, છતાં પણ એમાં ગેસ થઈ જ જાય છે. તો આ રીતે આપણે સરસ રીતે પંપ તો ધોઈ જ નાખવો જોઈએ. આ ધોવામાં કાંઈ વાર નથી લાગતી, ફક્ત દસ જ મિનિટ થાય છે, પરંતુ આપણી સેફ્ટી આમાં સારી થઈ જાય છે, આપણે કોઈ જાતની બીક લાગતી નથી. જો આ તમે આ નહીં ધોવો અને ચાલુમાં આમનામ છાંટશો તો અમુક છોડવા તમે જોતા જ હશો, કારણ કે આપણે પંપ શરૂ કર્યું હોય નાથી બકરાના કાન જેવા પાન થઈ ગયેલા હોય, કપાસના અથવા મરચીના અથવા કોઈ બીજા પાકના, તો એ આના કારણે થાય છે. તો આપણે હંમેશા પંપ ધોઈને જ યુઝ કરવો જોઈએ. ધોતા કાંઈ વાર નથી લાગતી, ખાલી ફક્ત બે ડબલા પાણી નાખી અને પાણી કાઢી લેવું જોઈએ. તો આમાં ફીણા થાય છે એ ગેસના જ ફીણા છે, કારણ કે એ જો સરખી રીતે આપણે સાફ કરી નાખ્યો હોય તો આપણે કોઈ પ્રકારની બીક રહેતી નથી. આપણે ગળણી બહેણી બધી વ્યવસ્થિત સાફ કરવી પછી આનો યુઝ કરાય. આ રીતે આપણે હાઈ ક્લાસ રીતે સાફ કરીને આપણે બે વખત આવી રીતના પંપમાંથી પાણી કાઢી નાખાય. ત્યારબાદ એક ફેરી નોઝર ખોલી, આપણે નોઝર ખોલી જ નાખી છે. આ નોઝર આપણે ખોલી જ નાખી છે અને એમાંથી પણ આપણે પાણી બહાર કાઢી લેવું જોઈએ, કારણ કે અંદર જો ગેસ બેસ હોય તો બધું સાફ થઈ જાય. જો આ કેવા ફીણા નીકળે છે તમે જોઈ શકો છો. આ હાઈ ક્લાસ રીતે સાફ થઈ જાય, આ પાણી બધું નીકળી જાય. ત્યારબાદ એક વખત નોઝર ચડાવીને પણ આની અંદર પણ થોડુંક તો આમાં હોય છે, એટલે આપણે સરખી રીતે આને સાફ કરી ત્યારબાદ જ આપણે કોઈ પણ દવાનો યુઝ કરવો જોઈએ. તો આપણે સારું એવું સાફ થઈ ગયો છે, છતાં પણ હજી આપણે બીક ન રહે એટલા માટે હજી એક ફેરી પાણી નાખી અને સરખી રીતે સાફ કરી જ નાખશું. આ રીતે હલાવીને આપણે નોઝરમાંથી તો પાણી કાઢી જ નાખ્યું છે, છતાં પણ આપણે સરખી રીતે હલાવી અને પાણી કાઢીને પછી આનો યુઝ કરશું.
તો દર્શક મિત્રો, અત્યારે આપણો પંપ હાઈ ક્લાસ રીતે આપણે કોઈ જોખમકારક નથી, આમાં કોઈ પણ હવે ગેસ નથી ને સારી રીતે આપણે હવે સાફ થઈ ગયો છે. તો આ રીતે સાફ કરીને જ આપણે યુઝ કરવો જોઈએ કોઈ પણ દવા છાંટતી વખતે. તો હંમેશા આમાં કાંઈ બહુ વાર નથી લાગતી, પરંતુ અમુક ખેડૂત મિત્રો આળસ કરે છે. આપણે તો આમાં ઈળુની છાંટી છે, આમાં શું હોય, શું ધોવાની જરૂર છે, પરંતુ આપણે હંમેશા આ રીતે ધોઈને જ પંપને યુઝ કરવો જોઈએ. આમાં કાંઈ બહુ વાર નથી લાગતી, એટલે હંમેશા આ રીતે યુઝ કરો તો આપણે કોઈ પણ જોખમ રહેતું નથી. જોકે આપણે બે ત્રણ દવાઈઓ આમાં મિક્સ કરીને પહેલાં છાંટી હોય તો આપણે જે શરૂઆત કરીએ એમાં આપણે બકરા જેવા કાન પાન થઈ જતા હોય, બકરાના કાન જેખા, તો એ નથી થતા. તો હંમેશા પંપ ધોઈને યુઝ કરવો. તો દર્શક મિત્રો, આપણે પંપ ધોવામાં તો બહુ વાર નથી લાગતી. અમુક ખેડૂત મિત્રો નથી ધોતા, એને અમુક જે બકરાના કાન જેવા પાન હોય એવા જોવા મળતા હોય છે. એના જે જૂની દવા પંપની અંદર થોડી જાજી પડી હોય તો એના દ્વારા જે ગેસ થાય એના એનાથી જ થતા હોય. અને બીજું કહેવાનું એ કે આપણે જ્યારે કોઈ પણ પંપ ભરીને દવા છાંટવા જઈએ તો થોડુંક પાણી પહેલાં નીચે કાઢી જ નાખવું જોઈએ. એમાં પણ શરૂઆતનો જે ગેસ થઈને બધી પ્રેશર થઈને બધી દવા બહાર નીકળતી હોય, એમાં પણ થોડોક ગેસ ભરેલો જ હોય છે. તો હંમેશા આપણે આ રીતે યુઝ પંપને યુઝ કરવો જોઈએ. તો આ રીતે સરસ રીતે આપણે પંપ એ ધોઈને આપણે ચોળીમાં છાંટી આવ્યા છીએ ને અત્યારે પવન પણ સારો એવો નીકળી ગયો છે ને હવે વરસાદ પણ ક્યાંક ક્યાંક કાલ તો હરોડા આવતા હશે, આજ તો કાંઈ બહુ નથી એવું. એટલે જોકે હવે વરાપનો માહોલ થાય તો બધાય સરખી રીતે કામ કરી શકીએ. અને આમ તો જોકે હવે મોલને પાણી વધી ગયું છે, અમુક ખેડૂત મિત્રોને ખેતર રેસકાઈ ગયા પણ છે. તો હવે સારી એવી વરાપ નીકળે, આગાહીકારોની કહેવું તો છે સારી એવી વરાપ હમણાં જોવા મળશે. સત્તર તારીખ પછી પછી એક ફરી નવો રાઉન્ડ ચાલુ થઈ રહ્યો છે, તો તે પહેલાં આપણે સરસ રીતે હાઈ ક્લાસ આપણે બધાએ જે કંઈ ખેતીના કામ છે એ બધે કરી લઈશું. અને ખાસ આપણે આ જે અમુક ખેડૂત મિત્રોને કપાસના પાન અથવા મરચીના પાન બકરાના કાન જેવા થાય છે, એના પંપના ગેસના કારણે જ થાય છે. તો આપણે હંમેશા પંપ યુઝ કરીએ એની પહેલાં આપણે જે રીતે ધોયો, ધોતા તો કાંઈ વાર નથી લાગતી, ફક્ત બેથી ત્રણ વખત એમાંથી પાણી હલાવીને કાઢી નાખો, એક વખત નોઝરમાંથી કાઢી નાખો, કોઈ પણ પ્રકારની બીક આપણને રહેતી નથી. અને આ રીતે હંમેશા આપણે કોઈ પણ દવા છાંટી હોય ને આપણે છાંટવાની હોય તો આ રીતે આપણે છાંટવી જોઈએ, તો આપણે કોઈ પણ પ્રકારની બીક રહેતી નથી. કારણ કે એમાં જે બે ત્રણ પ્રકારની દવા અંદર પડી હોય, લાંબા સમયથી પડી હોય, આપણે છાંટીને મૂકી દીધો હોય, સીધો ચાર્જિંગમાં મૂકી દીધો અથવા તો અંદર સીધો મૂકી દીધો હોય, તો હંમેશા આપણે ગમે ત્યારે આપણે દવા છાંટવાની શરૂઆત કરીએ તો આ રીતે ધોઈને શરૂઆત કરવી જોઈએ. તો ફરીથી એક હવે જે આપણે કામ કરીશું એની આપણે શું કેવી રીતના કરીશું એની માહિતી સાથે આપણે મળશું આગલા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, હર હર મહાદેવ, રામ રામ.